આજરોજ એનસીપીની મહારેલી નીકળનાર છે, જેમાં આશરે 1000થી વધુ યુવાનો બાઇક રેલી સ્વરૂપે જોડાશે. તે અંતર્ગત માહિતી આપવા માટે આજરોજ એનસીપીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રફુલભાઈ પટેલે જણાવ્યું હતું કે સુરત એ ઉદ્યોગ, વેપાર, ડાયમંડ નગરી છે, છતાં શહેરમાં બેરોજગારી વધી રહી છે અને સુરતમાં મંદી આવી ગઈ છે, ત્યારે યુવાનોને રોજગારી મળી રહે તેવા કાર્યો એનસીપી દ્વારા કરાશે અને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં એક તાકતથી લડવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. તેમજ સરકાર દ્વારા વિવિધ જાતિઓ સાથે ભેદભાવ રાખવામાં આવે છે તેવી વાત પણ તેમણે કરી હતી.
સુરત ખાતે એનસીપીની જાહેર સભા છે, અમારી રેલી છે ભવ્ય, અને એનસીપી ગુજરાતમાં એક સારો વિકલ્પ બને, એક સશક્ત વિકલ્પ બને એના માટે કામે લાગી છે. અને ખાસ કરીને સુરતમાં આજે અહીંયા આટલું મોટું એક ઉદ્યોગ નગરી કહેવાય, વેપાર નગરી કહેવાય, ડાયમંડ નગરી કહેવાય, અહીંયા આજે એટલી મોટી બેરોજગારીનું પ્રમાણ વધી ગયું છે, કેટલા યુનિટો બંધ થઈ ગયા છે, સુરતમાં મંદી છે. અને એટલા માટે ચાહે બેરોજગારી હોય, ખેડૂતોના પ્રશ્ન હોય અને અનેક સામાજિક પ્રશ્નોને લઈને એનસીપી આવતી વિધાનસભાની ચૂંટણીમાં એક તાકતથી લડશે અને સશક્ત વિકલ્પ મારા નેતૃત્વમાં, કેમ કે એનસીપી આજ સુધી એટલી બધી ઓળખાણમાં ન હોય, પણ એનસીપી પ્રફુલ્લ પટેલના માધ્યમથી એક સારું વિકલ્પ ગુજરાતની પ્રજાને આપશે.
અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ 26 મીએ એનસીપીની વિશાળ રેલી શહેરમાં યોજાવાની છે, જેમાં શહેરના યુવાનો તથા એનસીપીના દરેક કાર્યકરો, સભ્યો પણ મોટી સંખ્યામાં ભાગ લેશે. અંતર્ગત આજરોજ એનસીપી દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Surat.